પવિત્ર મહાકુંભમાં કરોડો ભાવિક ભક્તોએ મકરસંક્રાંતિના દિવસે સ્નાન કરી ધન્યતા અનુભવી. આ સાલ ઉત્તર પ્રદેશમાં આવેલ એકસો ચુમ્માલીસ વર્ષ બાદ મહાકુંભનું આયોજન કરવામાં આવેલ છે, જ્યાં સાધુ સંતો અને મહંતોએ મકરસંક્રાંતિના દિવસે પવિત્ર ગંગા નદીમાં પ્રથમ શાહી સ્નાન કર્યું. ત્યારબાદ ઉપસ્થિત ભાવિક ભક્તો અને યાત્રાળુઓ પણ ગંગા નદીમાં ડૂબકી લગાવી ધન્યતા અનુભવી. આ સાલનો મહાકુંભનો વિશેષ મહત્વ હોય, જે યોગ એકસો ચુમ્માલીસ વર્ષ બાદ આવે છે, ત્યારે દેશ અને વિદેશમાં વસતા લોકો પણ મહાકુંભમાં આવી રહ્યા છે. ભારત દેશમાં સાધુ સંતોના વિવિધ અખાડા આવેલા છે, જ્યાં પરંપરા અનુસાર સવારીઓ પણ નીકળે છે. આ મહાકુંભમાં દિવ્ય સંતોના દર્શન કરી લોકો પુણ્ય મેળવી રહ્યા છે. તો સ્થાનિક પ્રશાસન દ્વારા સુરક્ષા વ્યવસ્થા અને અન્ય સુવિધાઓ ઉપલબ્ધ કરાવી ઉપસ્થિત ભાવિક ભક્તો માટે સેવા કેમ્પ દ્વારા પણ ભક્તોને વ્યવસ્થા પૂરી પાડવામાં આવી રહી છે. ત્યારે પાટણ શહેર રહેતા મલ્હાર બંગલોઝના પરિવાર મહેન્દ્રભાઈ ડી પટેલ, ચેતનાબેન એમ પટેલ, નીમાબેન એમ પટેલ, વીરતા ગામના વતની અને મહેસાણાના હેબુવા ગામના પ્રવીણભાઈ એન પટેલ, મીનાબેન પી પટેલ સમગ્ર સાથે મળી પવિત્ર મહાકુંભમાં પવિત્ર ત્રિવેણી સંગમ ગંગા નદીમાં ડૂબકી લગાવી હતી. ત્યારબાદ અયોધ્યા રામલલ્લાના દર્શન કર્યા હતા. ત્યારબાદ વેદ પુરાણમાં કાશીનું મહત્વ બતાવ્યું છે, ત્યારે કાશી વિશ્વનાથ મહાદેવ ભોળાનાથના દર્શન કરી કાશીનાથ દરેક ઘાટે દર્શન કરી તેની સાથે બનારસ કાશીનો આવેલો જગદીશધામ આશ્રમ, ડોમરી પડાવ, વારાણસી પીઠાધીશ્વર સાધ્વી નંદિની સરસ્વતીજીના આશ્રમે રાત્રિ રોકાણ કરી ધન્યતા અનુભવી હતી. ત્યારબાદ રિટર્ન પ્રયાગરાજ આવીને યોગાનંદ આશ્રમ પ્રયાગરાજ, જ્યાં તેમના બાજુમાં ઓગણીસ સેક્ટરમાં જે અખાડામાં આગ લાગી હતી તે અખાડા બાજુમાં જ આવેલ આશ્રમ યોગાનંદ આશ્રમ, ત્યાં રોકાણ કર્યું હતું. ત્યારબાદ પવિત્ર ગંગા નદીના પવિત્ર સંગે ડૂબકી લગાવી પવિત્ર એકસો ચુમ્માલીસ વર્ષ બાદ આવેલ કુંભના અનેક અખાડા તેની સાથે અનેક નાગા સાધુઓના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. અનેક અખાડાઓ દ્વારા મોટા મોટા તંબુ બાંધીને અનેક લોકોની સેવા કરવાનો અનુભવ થયો હતો. ત્યારે યુપી સરકાર દ્વારા ખાસ સુવિધાઓ આપીને ખડે પગે પ્રશાસન ઊભું રહ્યું હતું. પ્રયાગરાજના મહાકુંભ પાટણથી અને મહેસાણાથી ગયેલ પરિવાર દ્વારા ધન્યતા અનુભવી હતી. તેની સાથે સરકારની પણ પ્રશંસા કરી હતી. પરમ પૂજ્ય પ્રાપ્ત સ્મરણીય શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર સ્વામી શ્રી જગદીશાનંદ સાગરજી મહારાજ વેદાંતાચાર્ય દ્વારા યોગાનંદ આશ્રમ સુંદર સુંદર વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. એ આશ્રમમાં નિત્યક્રમ મુજબ સવાર સાંજ ભજન કીર્તન સત્સંગનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મહેસાણાના મોઢેરા ગામે આવેલ મહામંડલેશ્વર અવધ કિશોર મહારાજ શ્રી રામાયણ વાચક બે હજાર પચીસ મહાકુંભમાં તેમના ત્યાં સંતોનો ભંડારો યોજવામાં આવ્યો હતો. રાજુભાઈ ડી પટેલ સાથે ભરતભાઈ જોશી, પાટણ ન્યૂઝ.